તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ફરી વખત આવી ગયા છે નવા વિડીયા સાથે સાવરકુંડલા તાલુકાના જેજાદ ગામે. તો એમ કહેવાય છે, પવિત્ર શ્રાવણ માસમાં સત્સંગ સભા તેમજ રામચરિત્ર માનસ કથાનું આયોજન કરવામાં આવેલું છે. તો આજે છે રામ વિવાહ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી. જો મારી ચેનલ ઉપર નવો તો ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને કોમેન્ટમાં જય સિયારામ લખવાનું ભૂલતા નહીં.
મારી તે નાથનું કાચું સોનું નથલડી લડી લડી જાય રે સાઈબા.
યો બાપ યો.
આવી નાથલડી એ ઘડાવો માણારા, સાઈબા નાથલડી એ ઘડાવો માણારા.
સુરત શહેરનું સોનું મગાવો, સુરત શહેરનું સોનું મગાવો, સુરત શહેરનું સોનું મગાવો, અમદાવાદની મોતી રે સાહેબા, સાહેબા નથડી ઘડાવો એ માણારા, સાહેબા નથડી ઘડાવો એ માણારા.
સુરત શહેરનું, સુરત શહેરનું સોનું મગાવો, અમદાવાદી મોતી રે સાઈબા. આવી નાથલડી એ ઘડાવો માણારા, સાઈબા નાથલડી એ ઘડાવો માણારા.
કેસરીયો વરજોને શિવાળ આવ્યો, કેસરીયો વરજોને શિવાળ આવ્યો.
કેસરીયો વર સીમાડી આવ્યો, એની સહેલીઓ એ વખાણો રે સાહેબા. કેસરીયો.
વનમાં મીંડોળ જાજા, વનરાતે વનમાં મીંડોળ જાજા, વરને સાડવા બાર કુમારા, આજની દોડ વરને સાડવા બાર કુમારા. હું તમને પૂછું મારા બેની રે પિતાજી, હું તમને પૂછું મારા બેની રે પિતાજી, અવળા તે લાડ તમને કોણે લડાવ્યા? એ અવળા તે લાડ તમને કોણે લડાવ્યા? વનરા વનમાં દોડ જાજા, રાતે વનમાં દોડ જાજા, સુંદરીને.
સીતા રે જનકજીને માતા રે સુનેલાજી, સીતા રે જનકજીને માતા રે સુનેલાજી, આવડા તે લાડ અમને એને લડાવ્યા, આવડા તે લાડ અમને એને લડાવ્યા. વનડા કે વનમાં મીંઢોળ જાજા, મીંઢોળ પર ને દાડવા પાડ દેખવાના, આજ મીંઢોળ પર ને દાડવા પાડ દેખવા.
સીતાજીને જ્યાં કન્યાદાન.
પેલા પેલા મંગળિયા વરતાય રે, પેલા પેલા મંગળિયા વરતાય રે, પેલે મંગળ પેલા તે દાન દેવાય રે, પેલે મંગળ સોનાના દાન દેવાય રે. એમ કરી પેલા મંગળ પૂરા થાય રે માનવ રામા, પેલા મંગળ પૂરા થાય રે, બીજા બીજા મંગળિયા વરતાય રે, બીજે મંગળ ભૂમિના દાન દેવાય રે, બીજે મંગળ ભૂમિના દાન દેવાય રે માનવડામાં. એમ કરી બીજા મંગળ એ પૂરા થાય રે, ત્રીજા ત્રીજા મંગળિયા વરતાય રે, ત્રીજા ત્રીજા મંગળિયા વરતાય રે, ત્રીજે મંગળ પેલા તે દાન દેવાય રે, ત્રીજે મંગળ ગાયોના દાન દેવાય રે માનવડામાં. ત્રીજા મંગળ પૂરા થાય રે, ચોથા ચોથા મંગળિયા વરસાય રે સુતે મંગલ તેના તે દાન દેવાય રે સુતા મંગલ કન્યાના દાન દેવાય રે માંડવડામાં ચોથા મંગળ પૂરા થાય રે કરી ચોથા મંગળ પૂરા થાય રે. જાનકી વર કી આરતી કી જય શ્રી રઘુવર કી દશરથ નંદન જાનકી વર કી દશરથ નંદન જાનકી વર કી દશરથ નંદન જાનકી વર કી જ્યોતિ જ્યોતિ જગા દો રામા અપના દાસ બના દો રામા જ્યોતિ જ્યોતિ જગા દો રામા અપના દાસ બના દો રામા. આરતી કી જય શ્રી રામ દશરથ નંદન જાનકી વર કી આરતી કી જય શ્રી રાઘવર કી દશરથ નંદન જાનકી વર કી. કપૂર ગૌરવ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષાય મંગલાય તનો હરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે નારાયણી નમોસ્તુતે નારાયણી નમોસ્તુતે. બોલીએ રામચંદ્ર ભગવાન.